હવે ટોલ નાકા પર ગાડી ઊભી રાખવાની કોઈ જરૂર નથી, કારણ કે સરકાર એકદમ ખાસ વ્યવસ્થા કરવા જઈ રહી છે. શું છે સરકારની નવી વિચારણા, સમજીએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસનાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું શ્રદ્ધા. કેન્દ્રીય માર્ગ પરિવહન તેમજ રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું હતું કે સરકાર રાષ્ટ્રીય રાજમાર્ગો પર ખાનગી વાહનો માટે ટોલ સંગ્રહ બદલે માસિક અને વાર્ષિક પાસ શરૂ કરવા પર વિચાર કરી રહી છે, કારણ કે કુલ વસૂલીમાં ખાનગી વાહનોની હિસ્સેદારી માત્ર છવ્વીસ ટકા છે. ટોલ સંગ્રહ બૂથ ગામોની બહાર સ્થાપિત કરવામાં આવશે, ગ્રામીણ લોકોને અવરજવરમાં અડચણ ન આવે. તેમણે કહ્યું કે ટોલ રેવન્યુનો ચુમ્મોતેર ટકા હિસ્સો વાણિજ્યિક વાહનોથી આવે છે. અમે ખાનગી વાહનો માટે માસિક કે વાર્ષિક પાસ શરૂ કરવા પર વિચાર કરી રહ્યા છીએ. ગડકરીએ કહ્યું કે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય શરૂઆતમાં રાષ્ટ્રીય માર્ગ પર ફાસ્ટેગની સાથે એક વધારાની વિશેષતા તરીકે Seamless global navigation satellite system એટલે કે જીએનએસએસ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે ગ્લોબલ નેવિગેશન satellite સિસ્ટમ આધારિત ટોલ સંગ્રહ સિસ્ટમ વર્તમાન ટોલ સિસ્ટમથી સારી હશે. પણ આ જીએનએસએસ છે શું, તેને સમજવાનો પ્રયાસ કરીએ તો જીએનએસએસ દ્વારા ટોલ અથવા હાઈવે પર રોકાયા વિના બારકોડ વાંચવામાં આવશે. જેમ જેમ જીએનએસએસ વાહન ટોલ ગેટ પસાર કરે છે, ચાર્જરને ઓબીયુ એટલે કે ઓનબોર્ડ યુનિટ દ્વારા પિંગ પ્રાપ્ત થશે અને નાણાં સંબંધિત ફિનટેક કંપનીઓ દ્વારા પ્રાપ્ત થશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વોલેટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તમારે આ વોલેટમાં પૈસા જમા કરવાના રહેશે. વોલેટ બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે. કોઈપણ વાહનને માત્ર આ નિર્ધારિત લેનમાંથી જ પસાર થવાનું રહેશે. તમારે તમારા વાહનને ઓનબોર્ડ યુનિટ ફિટ કરવું પડશે, જે ટ્રાન્સફરેબલ નથી. જેમ અત્યાર સુધી વાહન કંપનીઓ ફાસ્ટેગ સ્ટીકર સાથે વાહનો આપતી હતી, તેમ હવે ભવિષ્યમાં વાહન કંપનીઓ તેમ હવે ભવિષ્યમાં વાહન કંપનીઓ ઓટો ફિટેડ વાહનો જ વેચશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલય અનુસાર જીએનએસએસ આધારિત ટોલિંગ સિસ્ટમ એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આ સિસ્ટમ લાગુ થયા બાદ ફાસ્ટેગ સિસ્ટમ ખતમ થઈ જશે. જીએનએસએસ દ્વારા દરેક વાહનને ટ્રેક કરવામાં આવશે, જેથી વપરાશકર્તાઓને કોઈપણ હાઈવે પર તેઓ જેટલો અંતર મુસાફરી કરે છે તેટલી જ રકમ વસૂલ કરવામાં આવશે. આ સમયે એક નિશ્ચિત રકમ વસૂલવામાં આવે છે, પછી ભલે તે ગમે તેટલી મુસાફરી કરો. મીડિયા રિપોર્ટ અનુસાર શરૂઆતમાં કોમર્શિયલ વાહનો માટે જીએનએસ લાગુ કરવામાં આવશે, ત્યારબાદ અન્ય વાહનોને સામેલ કરવામાં આવશે. જ્યાં સુધી ચાર્જિસની વાત છે તો સરકારે આ અંગે કોઈ માહિતી આપી નથી. જોકે મીડિયા રિપોર્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે ફાસ્ટેગ સિસ્ટમમાં જ્યાં ત્રણસો રૂપિયા થાય છે, ત્યારે જીએનએસએસમાં તેનો ખર્ચો ચાર હજાર રૂપિયા થઈ શકે છે. હાલમાં આ સિસ્ટમ બેલ્જિયમ, રશિયા, પોલેન્ડ અને જર્મની જેવા દેશોમાં લાગુ છે અને ટૂંક સમયમાં ભારતમાં પણ લાગુ થવા જઈ રહ્યું છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટા પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.